પાણી અમે લોકોના ઘરે જઈ જઈને ભરી ભરી લાવીએ છીએ.
પીવાનું પાણી નથી આવતું?
પીવાનું શું, નાહવાનું ધોવાનું નહીં, હાથ ધોવાનું નહીં.
બાથરૂમ સુધી પાણી આવી ગયું છે. આજે ઓનલાઈન અમે કમ્પ્લેન કરી કરી કંટાળી ગયા છે.
જે ગટરનું કામ કરીએ ને તો 40 વર્ષ સુધી એ લોકો શું કરે છે, ખાલી આવીને હરિયા મારીને જતા રહે. લોકો કહેવા વાળા કહે છે અમુક કોઈ સાહેબો કે આ કાને સાંભળવાનું, આ કાને કાઢવાનું, આ તો પબ્લિક છે, એ ચાલતું રહેશે.
બરોબર,
કોર્પોરેટર છે ઓમજી પ્રજાપતિ, એમને બી અમે રજૂઆત કરી ચૂક્યા છે અને ધારાસભ્યને ત્યાં બી કહી આવ્યા અને દર્શનાબેનને બી કહીને આવ્યા છે કે બધું અમારા તકલીફ બેસે છે, તો બી એ લોકો સાંભળતા નથી. અમારે ઘરમાં સુધી પાણી આવી ગયું છે ગટરનું ને હેરાન એટલા છોકરા થઈ ગયા છે કે અમારે જેવું તારે સ્કૂલો ચાલુ છે કેવી રીતે કરે?
જવાબ શું બધું તમને ત્યાંથી?
એક જ મળે છે કે આગળથી થશે ત્યારે. હવે આગળથી કરશે કોણ?
બરોબર.
એ લોકો એક જ જવાબ આપે, રિપેરિંગ કરવા આપણે આવે સાફ સફાઈ, એમને કહીએ તો કે સાહેબને કહે તો કે ભાઈ આગળથી થશે ત્યારે, પણ આગળથી કરશે કોણ? એ લોકોને જ કરવું પડશે મ્યુનિસિપાલિટીને, બીજું તો કોઈ કરવાનું નથી.
કાલુપુરમાં પાન માર્કેટમાં 10-12 હજાર રૂપિયા નોકરી કરે છે, ત્યાં મજૂરી કરે છે, એ માણસને 30,000નું બિલ એક જ દિવસમાં ભરવાનું આવે.
બરોબર.
એટલે એની હાલત કેવી થાય? એટલે મેં તે દિવસે મેં જોયું ને ગટરવાળા આવે ને, મેં ગટરવાળાને કીધું ખરા, મેં કીધું ભાઈ આ ગટર ખોલ, એટલે છોકરો બીમાર છે, એટલે કે એ અમારામાં આવતું જ નથી કે ગટર, આ લાઈન અલગ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આ છે અમદાવાદનું અસારવા વોર્ડ, નાનચંદ માવજીની ચાલી છે, ચમનપુરા લાગે છે અને અસારવા વોર્ડ છે. અહીંયા ઘણા સમયથી ગટરની સમસ્યા છે, ગટરો ભરાઈ જાય છે અને લોકોના ઘરમાં ગટરનું પાણી આવે છે. એએમસીને ઘણી વખત બતાવ્યા પછી પણ કોઈ પર સમાધાન કરવામાં આવ્યું નથી. અહીંના સ્થાનિક લોકોથી વાત કરવામાં આવે તો અહીંયા લોકો કહે છે કે છેલ્લા વર્ષ દોઢ વર્ષથી આ સમસ્યા છે અને એએમસીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને આ લોકોએ ઘણી બધી અરજીઓ લખીને આપી છે, પણ તો પણ સમસ્યાનું કોઈ સમાધાન આવતું નથી. આવો અહીંના લોકલ જનતા જોડે આપણે જાણીએ કે આમની સમસ્યા શું છે. શું નામ તમારું મોટા ભાઈ?
મારું દલપતસિંહ.
દલપત. શું સમસ્યા છે દલપતભાઈ?
સમસ્યા એવું છે કે પાણી જેવું જો થોડો વરસાદનું પાણી આવે, જેટલો હમણાં ચેમ્બર હમણાં વચમાં ચેમ્બર અહીંયા ગટરની આ પ્રોબ્લેમ થાય છે આ બાજુ લાઈનમાં, બરાબર. હવે એવું છે અહીંયાથી બંધ થયેલું છે પાણી, આ ચેમ્બર ભરાઈ જાય છે.
બરોબર.
બિચારા એ કાળા માટી કાઢે છે, માટી કાઢે પાછી પાણો પાછું ભરી જાય છે.
બરોબર.
બરાબર. આ ચેમ્બર કોડીને પાછું ગટરમાં જાય છે. હવે છોકરા છે નાના નાના, એના માટે મચ્છર થાય છે, ભાઈ શું કામનું? બીજા ચેમ્બર આ ભાઈ રોજ આખો દિવસ ચેમ્બર ખાલી કરે છે, દિક્કત પડે છે બધાને, એના માટે રોજની પ્રોબ્લેમ થાય છે.
બાથરૂમમાં સુધી પાણી અંદર બાથરૂમ સુધી પાણી આવી ગયું છે. આજે ઓનલાઈન અમે કમ્પ્લેન કરી કરીને કંટાળી ગયા છે.
બરોબર.
કેમ કે ઓનલાઈન બી એ લોકો આવે જોઈને જાય છે કે આગળથી કરશે, પણ આગળથી કરશે કોણ?
તમે કોઈ તમારા કોર્પોરેટરને મળ્યા છો આના માટે?
બધી અમે બધું કરી ચૂક્યા છે, કશું કોઈ સાંભળવા તૈયાર નથી. આવીને જોઈને જતા રહે છે.
જતા રહો તમે, જો મોટા સાહેબ, જો મોટા સાહેબ કોને મળવા જઈએ અમે? ઓનલાઈન કોને ખબર નથી. અમે ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ, રોજ એ કમ્પ્લેન જાય છે ઓનલાઈનની. ચેક કરો તો લોકો કરી શકે છે કે ઓનલાઈન કમ્પ્લેન કરી શકે. તો અમે ચેક કરીને કંટાળ્યા તો બાથરૂમમાં જો બાથરૂમ પાણી આખું ભરાઈ ગયેલું છે. અમે ફ્રેશ થવું તો ક્યાં જવું, નાવા ધોવા ક્યાં જવું?
બરોબર. બરોબર.
સવારે કામ પર જઈએ તો હેરાનગતિ, આખો દિવસ. સાંજે તો બી એ જ રામાયણ. 3-4 તો કંઈ 6 મહિના વરસ થઈ ગયું છે, તો લાઈન પાણી જતું જ નથી. આ 3 મહિના તો બાથરૂમમાં પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે.
બરોબર. કોઈના ઘરમાં હાલ એવું છે કે બતાવવા માટે આપણે હેડો જોઈ લઈએ.
પાણી ઉતરતું જ નથી હવે. બતાવું હું મારા બાથરૂમમાં જુઓ તમે અંદર.
શું બેન, શું સમસ્યા છે તમારે?
અમારે ગટરનું પાણી આવે છે.
બરોબર.
એક મહિનો થઈ ગયો.
બરોબર.
આવું પાણી આવે ને અમે આખી વાયના મગજમાં ચડી ગઈ ને હજુ ઉબકાળા આવે, બોલો. ને પાણીમાં અમે લોકોના ઘરે જઈ જઈને ભરી ભરીને લાવીએ છીએ.
બરોબર. પીવાનું પાણી નથી આવતું?
પીવાનું શું, નાહવાનું ધોવાનું નહીં ને હાથ ધોવાનું નહીં.
તો ક્યાંથી લાવો છો અત્યારે તમે?
આમાં કાકાના ઘરેથી, એમના ઘરે જઈને પાણી લાવીએ પીવાનું.
એવું છે.
તો એક મહિનો થઈ ગયો ને થોડો નળ ચાલુ કરીએ ને તો એકદમ આવી વાસ મારે ને તો અમને બીમાર થઈ ગયા. કાલે મારી છોકરીને તાવ આવ્યો, દવા લઈને આવી, બોલો.
બરોબર.
હવે આવું પાણી કઈ રીતે પીવાનું?
બરોબર.
ગટરો ભરેલી છે એટલા માટે
ગટરો બી ફૂલ ભરેલી ને પાણી ગંદુ આવે ને પાણી બી નહીં આવતું.
પાણી બહાર જાતો હોય તો મેલ થાય.
પેલો ગંદો આવે એ બી નહીં આવતો, બોલો. હવે શું કરવાનું અમે? મને તો પેલો આ નોમ લઉં ને તો બી મને તો ઓટકારા આવે.
બરોબર. અત્યારે પાણી ભરવા ક્યાં જાઓ છો?
બહારથી લાવીએ અમે, રામજી મંદિરથી.
રામજી મંદિરથી લાવો
હા, રોડ ઉપરથી લાવીએ પીવાનું.
રોડ પર જઈને પાણી ભરી.
અને બાકી ઘરના કામ માટે તો આવતું જ નહીં હોય.
ઘરના કામ માટે શું, પેલા લોકોના ઘરે જઈ જઈને ધોઈને આવીએ ને કરીને આવીએ. અમારા સંબંધી છે એમના ઘરે.
બરોબર.
બોલો, બધાને આવું આવે છે.
તો તમે તો જઈ આવતો છો, બીજા લોકો? બરોબર.
પેલી બાજુ આ પ્રોબ્લેમ છે, આ બાજુ આ ગટરની પ્રોબ્લેમ છે. ગટરમાં મારા બાબી થઈને આ બેબી જોઈ લો, આજે કેટલા વર્ષ થઈ ગયા, બેબી 3-4 વર્ષની થવા આવી ગઈ છે.
બરોબર.
4 વર્ષ પહેલાંથી મારા ગટરમાં પાણીની ટાંકીમાં પિચકારી જેમ ગટરનું પાણી આવતું હતું. મેં કમ્પ્લેનો કરી, તે ટાઈમે આ ગટરનું કામ ચાલુ થયું આ બાજુનું, કે આટલોમાં તમારું કામ થશે ને તમારું બંધ થઈ જાય.
બરોબર. બરોબર.
પણ બંધ શું થઈ જાય, આ બાજુ લાઈન જ અલગ થઈ ગઈ છે, અમારી લાઈન જ બ્લોક થઈ ગઈ છે.
બરોબર.
અત્યારે ગટરવાળા આવે છે, અમે કહીએ છીએ અમને કે ભાઈ તમે આ ગટર લાઈન ખોદો છો તો અહીંયા બે ગટર ભરેલી છે, તમે ગટર જુઓ. તો કે આ અમારે અંદર નથી આવતી. એક જ ચાલીમાં આટલા વર્ષોથી અમે રહીએ છીએ તો એક જ ચાલી હતી, અત્યારે આ ચાલીમાં બે ભાગ કેવી રીતે પડ્યા?
બરોબર.
પ્લસ આટલા વર્ષ થઈ ગયા છે, અમે લોકો કમ્પ્લેન કરી કરીને કંટાળી ગયા. ઘરમાં નાના નાના કોકરોચ હોય, જનાવર આવે છે, કાન ખજૂર આવે છે, એટલે મેં છોકરાને માટે રાતના મેં અર્જન્ટ બોલાવીને કામ ચાલુ કરાવ્યું.
બરોબર.
અંદરથી બધું પાણી ત્યાં ગટરની ટાંકી બંધ કરાવીને બધું નક્કી કરાવ્યું, તો પણ પાણી અત્યારે બહારથી આવે છે. આ ફોટો પાડેલા છે મેં. કામ કર્યા પછી પણ ત્યાં ગટરનું પાણી આવતું હતું.
તમે તમારા પર્સનલ ખર્ચે કામ કરાવ્યું છે?
પ્રશ્ન ખર્ચે કામ કરાવવું પડે ને, તો પછી કહેવાના નથી એમને તો શું કરવું, આવવાનું જ નથી.
અમે હેરાન થઈએ તો પછી શું કરીએ?
આ જુઓ,
તમે જે અરજીઓ આપેલી છે એની કોપીઓ બી તમારા જોડે પડી છે?
અરજીઓ છે, કમ્પ્લેન નંબર છે ને મારા જોડે.
કોપીઓ છે.
કોપીઓ છે ને?
હા, બધી લો.
આ જુઓ, એ તો બસ કે એ તો આવશે.
કે પેલા પાસે જાઓ, પેલો કે પેલા પાસે જવાનું, ક્યાં કોના પાસે જવાનું પછી?
ક્યારે કહે કે તમે ત્યાં જતા રહો, આપણે રામેશ્વર ચોકી જતા રહો, કોક કહે કે તમારે અસારવા વોર્ડમાં જતા રહો, કે ત્યાં જાઓ, તો અમારે જવાનું કેવી રીતે?
જવાનું ક્યાં બધા?
ને આજથી 1.5 વર્ષ 2 વર્ષ પહેલા અમે ગયા હતા દર્શનાબેન વાઘેલાને ત્યાં.
બરોબર.
ત્યાં ગઈને આયા અમે લોકો, 15-20 છોકરા ગયા હતા અમે લોકો ત્યાં. ત્યાં જઈને કીધું તો કે પેલી લાઈનમાં તમારે ગટર દબાઈ દીધી છે, એટલે તમે તો એ ગટર દબાઈ તો તમારે એમની જોડે માથાકૂટ કરો. એટલે અમે માથાકૂટ કરવાનું કે તમારું કામ છે, અમારું કામ છે.
કરવો જોઈએ કે અમારે કરવાનું?
એ માણસ એ બાજુ રહે છે, મેન ચેમ્બર પેલી બાજુ છે, તો એનાથી અમારે શું લેવા દેવા?
બરોબર છે.
એ જવાબ આપ્યો એટલે અમને ખબર પડી કે કંઈ થવાનું નથી. અમે અહીં શાંતિથી બેસી ગયા. અત્યારે આ વધારે પ્રોબ્લેમ થઈ, કાન ખજૂરા આવવા લાગ્યા ને એટલે આ બધું મારે કરવું પડ્યું. બાકી મારે કહેવાની જરૂરત જ નથી. આટલા બધા અહીંયા જ લાઈન છે પૂરી, આ લાઈનથી ભરેલું જ છે.
બાથરૂમ વગેરે બધા બ્લોક થઈ ગયા છે ને તમારા?
બાથરૂમ બધા બ્લોક થઈ ગયા. શું રાતના ઊંઘી ન શકતા અંદર પેલા. અત્યારે ગરમીનો મોસમ છે, બધા ઘરમાં શું લગાડે? કુલર લગાડે. આપણે એસી વાળા માણસ છે નહીં.
બરોબર.
કુલર લગાડે એટલે કુલર કઈ હવા લે? બહારની ગેસની હવા જ લે. એટલે અમારા નાકા ઉપર જ ઘર છે, એટલે બધું ગટરનું વાસ અમારે આવે, એટલે સુવાનું કેવી રીતે? અને આ બેન છે, આ બેનનો હમણાં છોકરો 2 મહિના પહેલા હમણાં બીમાર પડ્યો હતો. આટલો નાનો છોકરો છે, 3 વર્ષનો છોકરો.
બરોબર.
રૂપિયા 30,000 રૂપિયા નાખ્યા. ગરીબ માણસ 10,000 રૂપિયા પગારમાં નોકરી કરે, 30,000 નાખ્યા, શું મતલબ થયું? એટલે અમારા છોકરાઓને મારી નાખવાના. એમને વિચાર ના ગટરવાળા આવે છે, અમે કહીએ છીએ કે ભાઈ તું ગટરના ઢાંકણા તો ખોલતા, કે અમારામાં નથી આવતું, તો આ ચાલી અલગ કેવી રીતે થઈ? એક લાઈનમાં બે લાઈન કેવી રીતે થઈ?
તો તમારું શું કે છે, શું લાગે છે, કયું વોર્ડ લાગે છે?
એક જ વોર્ડ છે, આટલા વર્ષોથી રહે છે. આધાર કાર્ડ લાવો, બધાના આધાર કાર્ડ આ લાઈનથી જોઈ લો ને આ લાઈનથી જોઈ લો, આધાર કાર્ડમાં એડ્રેસ સેમ આવે છે કે નથી આવતું? તો પછી આ માણસ કેવી રીતે કહે છે? મેં એમને પણ કીધું, મેં કીધું આમાં આવી વાત ના કર, કેમ અલગ છે? આ છોકરો બીમાર પડ્યો ને તે દિવસે હું અહીંયા ગાડી ધોતો હતો, મેં કીધું એમને, મેં કીધું અહીંયા આવે ભાઈ, આ ગટર કેમ નહીં ખોલતો તું? તો કે અમારા લાઈનમાં નથી આવતી, આ તમારી લાઈન અલગ છે. મેં કેવી રીતે અલગ છે? આટલા વર્ષોથી અલગ છે, તું કહેવાવાળો કોણ છે? મેં કીધું. બધામાં એક જ વોર્ડ આવે છે, તો અલગ અલગ પેલો માણસ કેવી રીતે કહે છે? ને એ મજૂર માણસ, આપણે પણ એને કઈ મતલબ નહીં વધારે, શું મતલબ એને વધારે કહેવાથી? એ માણસ કે ભાઈ મારામાં નથી આવતું, બસ વાર્તા ક્લાસ થઈ ગઈ, તમે સાહેબ જોડે વાત કરો.
બરોબર. તમે કોઈ સાહેબને મળ્યા ખરી એના પછી?
શું મળીએ સાહેબને? ત્યાં જવાની કોઈ મતલબ નથી. એક જ છે ધક્કા. મેં જે દિવસે દર્શનાબેન આગલા જોડે જઈને આવ્યા ને એના પછી અમને ખબર પડી ગઈ કે કોઈ થવાનું નહીં. क्या क्या बोले साला बोलते रहेंगे मरते रहेंगे, बोले तुम्हारा काम होने वाला नहीं है.
મીડિયા જ બોલાવો, હર ફેરે મીડિયા બોલાવો.
બધાને કહેવાની જરૂર નથી. આ પેલું ઘર છે ને, આ સુમનબેન કોન્સ્ટેબલનું ઘર છે. આ 5 વર્ષ પહેલા સુમનબેન કોન્સ્ટેબલ હતા અહીંયા.
બરોબર.
મ્યુનિસિપલ ના, સુમનબેન પોતે છે, એને પોતાને ખબર છે.
બરોબર.
એને કોઈ સાંભળતું નહીં બિચારું.
એને કોઈ સાંભળતું નથી, મારી ક્યાંથી સાંભળશે? સુમનબેનને ખબર હતી કે મારા ઘરમાં પાણી આવે. 4 વર્ષ 5 વર્ષ પહેલા સુમનબેને મને પોતે કીધું કે તારું પાણી ઉપડી જશે, આ બાજુ લાઈન થશે, તારું પાણી બંધ થઈ જશે, તો તું ટેન્શન ના લે. કંઈ થયું નહીં. આખરીમાં 12,000 રૂપિયા મેં બહારથી કડિયા બોલાવીને 3 દિવસ સુધી ખોદી રાખેલું, તો પણ પાણી અહીંયા પેક કરે તો ત્યાંથી નીકળે, અહીંયા પેક કરે તો ત્યાંથી નીકળે. તો પણ પેલા ઓમજીને ફોન કરીને બોલાવ્યા મેં કીધું જોઈ લો આ ગટરને.
જોઈને જાય છે. આ દબાયેલું છે, આમાં આ લોકોના દબાણમાં છે, કટિંગમાં છે. કાલે પરમ દિવસે કિશોરભાઈ કરીને મેં એમના જોડે વાત કરી છે ફોનમાં, પહેલા ગટરવાળા વાત કરી તો કે તમારી ચાલી પેલી દબાણમાં છે, કટિંગમાં આવે છે, દબાણમાં છે પેલી.
બરોબર
અરે દબાણમાં છે તો એને જરૂરી થોડી, તમે ગટરની લાઈનનું તો બીજું કામ તો કરી શકો છો ને તમે.
બરોબર છે.
તમે કટિંગ ના કરાવો, કટિંગથી આપણે કઈ લેવા દેવા નથી, પણ તમે ગટરની લાઈન, આ લાઈન અહીંયાથી લાઈન બહાર જતી રહી તો અહીંયાથી લાઈન કેમ બહાર ના જાય?
બરોબર.
મારે કહેવાનો મતલબ, જ્યારે આ ત્રણ ગટરથી પાણી બહાર જઈ શકે તો આ લાઈનથી પાણી બહાર કેમ નહીં જઈ શકતું?
બરોબર છે.
કહેવાનો મુદ્દો તો આ જ છે ને. ને આના લીધે પછી સવારે સવારે પાણી ગંદુ આવે છે.
પીવાની પણ સમસ્યા થાય છે.
અડધો કલાક મોટર ચાલુ રાખવી પડે અમારે, અડધો કલાક મોટર ચાલુ રાખવી પડે ત્યારે ગંદુ પાણી બહાર જાય ને એના પછી સારું પાણી આવે.
બરોબર. બરોબર. આ આપણે જોઈ શકશું કે ગંદુ પાણી
એ કમ્પ્લેન લખાય છે
ને
ભર્યું હોય તો?
પાણીની બી.
બધા તમે અહીંયા આવીને જુઓ, તમે બધા વાટા બધા પોકલ થઈ ગયા છે. આ ગટર છે ને, આ ગટર આટલી ભરેલી જો, આ સામે ચેમ્બર જોઈ લો, સામે દેખાય છે ચેમ્બર,
ગટર ખોલો અને ગટર ખોલાવો ને ધક્કામાં.
હા રે, આખું ભરેલી છે.
આ સામે દેખાય છે,
આ ભરેલી, આ જોવા જ છે.
આ જુઓ સામે દેખાય છે ગટર, આ જુઓ.
દવા ચાલે.
આ દાદાને મહિનાથી હું સિવિલમાં લઈને દોડું છું ને આ બીમાર થઈ ગયા તો એક મહિનો સુધી અમને કશું નહીં ખાધું, ઝાડા ને ઉલટી ને બધું થયું, બરાબર.
બોલો. બરોબર.
અમને લીધે પાછળ હું બેઠો છું, અમારા ઘરમાં કોઈ વ્યક્તિ નહીં સાહેબ, કમાવાવાળો હું એકલો છું ને અમને કોણ કરે મારા સિવાય?
હમ
200-250 રૂપિયાનું કામ કરીએ છીએ અમે, મજૂરી કરીએ છીએ, એમાં અમે મહિનો મહિનો બેઠીને અમે દિવસ કાઢીએ છીએ.
હમ
બોલો હવે અમારે કેવી રીતે કરવાનું? જે ગટરનું કામ કરીએ ને તો 40 વર્ષ સુધી એ લોકો શું કરે છે, ખાલી આવીને હરિયા મારીને જતા રહે.
હમ
ને લોકો કહેવાવાળા કહે છે અમુક કોઈ સાહેબો કે આ કાને સાંભળવાનું ને આ કાને કાઢવાનું, આ તો પબ્લિક છે, શું એ ચાલતું રહેશે, બરાબર છે.
બરોબર.
અને બીજું બધું આમ છે સાહેબ કે કેટલી વાર આ બીમાર પડી અને કેટલી લોકો બીમાર પડી ગયા અને આ ગટરનો કોઈ નિકાલ થતો નહીં.
બરોબર.
અને ગટરનું કહીએ ને તો આગળથી ધમકી આવે છે કે તમારી લાઈન તોડી નાખીશું. તો હવે અમારા 50-50 60-60 વર્ષના ઘર છે, આ તોડી દઈશું તો અમે ક્યાં જઈશું બોલો?
સાચી વાત છે.
પણ એનો નિકાલ કોઈ કરતા નહીં સાહેબ.
એટલે પબ્લિક તમે આયા ને પબ્લિક બહાર કેમ નથી આવતી હતી, આમાં તમને ખબર પડી ગઈ ને?
બરોબર બરોબર.
કેમ કે બિચારા ગભરાય છે કે પાણી ગટરના લીધે રહેશું તો અમારું મકાન પણ પડી જશે.
બરોબર.
દબાણ છે, દબાણ જરૂરી નથી કે દબાણમાં તમે ઘર તોડી શકો છો. લાઈન બહાર નીકળી રહી છે, આગળ દેખાઈ રહ્યું છે, તો તમે આવી રીતે લાઈન પણ બ્લોક કરી શકો છો અને આ બાજુ લાઈન બહાર કાઢી શકો છો.
કરી શકો, સાચી વાત.
અગર તમે આ બાજુથી બહાર મેન રોડ ઉપર લાઈન કાઢો તો રોડ ઉપર ગાડી છે, અત્યારે મશીનરી આવી ગઈ છે કે ભાઈ કચરું ખેંચીને ડાયરેક્ટ કાઢી શકે છે. એવું જરૂરી નથી કે ભાઈ આ ઘર છે, આને ઘરની નીચે પાછળ આપણે ગટર દબાવી મેન છે. હવે આ માણસ પેલી બાજુ રહેશે તો અમારે એને તો શું કહેવાય?
હા.
સાચી.
હવે ક્યારે ઘર બન્યું તો આમના માટે અમે રાહ જોઈને બેસી.
લાઈન તમે કાઢી શકો છો, બધું થાય છે, કરવા વાળો કરે ને તો બધું કરી શકે છે. બસ એક જ છે કે તમારે જો આગળ થશે ને તો પછી તમારે દબાણ આવશે એટલે તારું નામ આવશે, તું વચ્ચે આવશે, આ દબાણ આપી દે.
હું શું કહું છું, આજે ગંદુ પાણી આવે છે અને આ બધું થાય છે તો એનાથી કોઈ બીમારી એવું કંઈ થાય છે?
બીમાર થયા છે, આ માણસ બીમાર છે, પેલો છોકરો હમણાં 30,000 રૂપિયા નાખે છે. હું તમને બિલ સંગાતે બતાવું. એ જે છોકરો બીમાર પડ્યો ને એ માટે હું બોલેલો. એને પછી મેં કીધું મારા પણ નાના છોકરા છે, એ છોકરો માણસ કાલુપુરમાં પાન માર્કેટમાં 10-12 હજાર રૂપિયા નોકરી કરે છે, ત્યાં મજૂરી કરે છે. એ માણસને 30,000નું બિલ એક જ દિવસમાં ભરવાનું આવે, એટલે એની હાલત કેવી થાય, કર્જદાર થાય કે ના થાય માણસ?
બરોબર, સાચી વાત.
એટલે મેં તે દિવસે મેં જોયું ને ગટરવાળા આવ્યો ને તો મેં ગટરવાળાને કીધું ખરા, મેં કીધું ભાઈ આ ગટર ખોલ, એટલે છોકરો બીમાર છે, કે એ અમારામાં આવતું જ નથી કે ગટર, આ લાઈન અલગ છે.
અગર હું જોડું ને દાદાનો સબૂત જોઈ લો તમે, બરાબર? આ જોઈ લો, સિવિલની દવા ચાલુ કરી દી, 1.5 મહિનો થયા. બધા પડોશી પૂછો, ઘરે બેઠો છું અમને લઈને ઉલટીઓ જ ઉલટીઓ.
હું તમને
લીકેજ છે ગટર, એમને કીધું કે તમે બીજું કઈ ના કરો, આ ગટર તો રિપેરિંગ કરો, તમારે ગંદુ પાણી આવતું બંધ થાય.
ગટર વાળો ખોલીને ડાયરેક્ટ કહે છે કે કઈ જરૂર નથી કે આમાં. અરે મેં કીધું જરૂર નથી તો પાણી આમનું આમ આમ બહાર આવે છે. મેં કીધું આ લાઈનમાં પાણી કેવી રીતે આવે છે? ઘરમાં ગટરમાં પિચકારીને પાણી બહાર આવે છે.
શું સમસ્યા છે માસી, તમારું નામ શું છે?
હીરાબેન.
બોલો હીરા માસી, શું તકલીફ છે?
આવતો પાણી સાહેબ ભાઈ એટલે ખરાબ આવે, જાવ તો પાણી ખરાબ આવે, સાંજે પાણી ખરાબ આવે. તો પાણી આવે એકદમ કાળો કાળો એકદમ ઝાગ આવે.
પીવાનું પાણી આવતું નથી?
આવતું નહીં, પીવાનું પાણી ભરીએ તો પેલા પાણી ગંદી ગંધ આવે.
બરોબર,
ગંધ આવે પાણીમાં.
પછી કેવી રીતે પાણી લાવો છો?
8 વાગે, 8 વાગે, 8 વાગે એટલે અમે પાણી ભરીએ, થોડું પીવાનું થોડું ભરીએ.
કરીએ સાહેબ, સારું આવે તો અમે ભરીએ.
2 વર્ષ થઈ ગયા નહીં આ પાણી પ્રોબ્લેમ, 2 વર્ષ થઈ ગયા અમને.
અને સાંજે પાણી આવે તો સાંજે તો નળ ખોલવાની જરૂર એટલું ગંદુ પાણી આવે, વાસ મારે જાણે ગટરનું જ પાણી છે.
ખોલવાની જરૂર નથી,
સુનતા નથી, કોઈ સુનતા જ નથી ને, કઈ કહે આયન જતા રહે, આયન જતા રહે.
એના હિસાબે ઝાડા ઉલટી થઈને કેટલાના બાટલા ચડાયા ને હોસ્પિટલ પહોંચી ગયા કેટલા.
એ નિશાની લાલ લાલ દેખાય એ મારા ઘરના અહીંયા આમ નિશાની કાઢી હતી. સાહેબ આગળ નકશો લઈને હવે આવી રીતે ગટર થશે. બધા ધીમે ધીમે આમ નિશાનીઓ કરી જતા રહ્યા અને પછી કઈ હજી સુધી કઈ નિકાલ થયો નહીં. ધીમે ધીમે છોડી કઈ બિલકુલ જ નહીં થયું.
આ કોઈ નડતું ના હોય તો તમે તોડો ને, કોઈ નડતું હોય તો તમે તોડો, પગથિયા બીજા કોઈ નડે તમે તોડો, પણ પાણી લે તો થઈ જાય ને.
સાચી વાત.
હમણાં કોર્પોરેટર છે ઓમજી પ્રજાપતિ, એમને બી અમે રજૂઆત કરી ચૂક્યા છે અને ધારાસભ્યને ત્યાં બી કહી આવ્યા અને દર્શનાબેનને બી કહીને આવ્યા છે કે બધું અમારા તકલીફ બેસે છે, તો બી એ લોકો કોઈ સાંભળતા નથી. અમારે ઘરમાં સુધી પાણી આવી ગયું છે ગટરનું ને હેરાન એટલા છોકરા થઈ ગયા છે કે અમારે જવું તો સ્કૂલો ચાલુ છે, કેવી રીતે કર્યું?
જવાબ શું મળ્યું તમને ત્યાંથી?
એક જ મળી છે કે આગળથી થશે ત્યારે, પણ આગળથી કરશે કોણ?
એ લોકો એક જ જવાબ આપે, રિપેરિંગ કરવા પેલા આવે સાફ સફાઈ, એમને કહીએ તો કે સાહેબને વાત, સાહેબને કહીએ તો કે ભાઈ આગળથી થશે ત્યારે, પણ આગળથી કરશે કોણ? એ લોકોને જ કરવું પડશે મ્યુનિસિપાલિટીને, બીજું તો કોઈ કરવાનું નથી કે અમે ભાઈ જાતે કરીએ, પછી લાઈન ખોદી નાખી નાખી, એ જ થાય, બીજું શું થવાનું? હવે એક ભાઈએ તો 15-20 હજાર રૂપિયા નાખીને ગટર રિપેરિંગ કરી સાઈડ પર, તોય પાણી તો આવે જ છે એમને. હવે મારે પેલું તમને બતાવ્યું અંદર કેવું પાણી આવે, ક્યાં જવાનું અમે જાજુ બાથરૂમ કરવા, ભાઈ નાવા ધોવા છોકરાઓ જાય ક્યાં? હેરાન થઈ ગયા એમ લોકો કોર્પોરેટર થઈને જ્યારથી સત્તા ત્યાં હેરાન હેરાન થઈ ગયા. ભાજપ સરકાર તો હેરાન થઈ ગયા છે. કોઈ બી હોય, મેં તો કહું કામ થાય વ્યવસ્થિત તો થશે, એ કોઈ નહીં આવે તારે બસ હાથ જોડી નીકળી જાય સુધી, હા થઈ જશે તમારું, આજે થશે કાલે થશે, બસ નીકળી જાય.
પણ થતું કશું નહીં.
સામે બીજો કોર્પોરેટર છે, પણ મારા ઘરમાં પાણી આવવાનું
અમારું ઘર તોડવાનું બરાબર, આ લાઈન તોડવાની. આમાં શું છે, છાપરા છે, કોઈ મોનાનો મેલ તો નહીં, બરાબર. આ 70-80 સાલથી અહીંયા રહે છે ડુઆ, બરાબર. એ નાના હતા ત્યારે આવ્યા હતા અને આ મકાન લીધું, બરાબર. કે મ્યુનિસિપાલિટી બધું ઘર તૂટશે ને તો ગટર હારી થશે, તો પછી અમે ક્યાં જઈશું?
આનો મને નિર્ણય ખબર નહીં.
એ જ વાત આગળ આવે બોલો. પણ આ ગટર નહીં કરીએ કે સરકાર ચાહે તો કઈ બી કરી શકે, બરાબર. તો પછી
એવું થોડી કાલે કોઈ પાણી બંધ કરી નાખે.
એક લાઈનમાં 5-5 ચેમ્બર બનાવી દીધી છે. આટલી ગલી નાની તો પછી પોકલે તમારી ગટરમાં પ્લાસ્ટર થયું. મારા આખા દેખે કમસે કમ 25-30 વર્ષ થઈ ગયા તે ટાઈમે આ ગટર બની હતી, એના સુધી હજી સુધી કોઈ પ્લાસ્ટર થયું નથી કે કઈ થયું નહીં. બસ ગટર ભરાય એટલે હલિયા નાખવાના, એટલે બધાની પ્લાસ્ટિકની પાઇપ છે, એટલે પોતાના ઘેર પેલા હલિયા નાખે એટલે પેલી પાઇપો ફાટી જાય, પાણી તો જગ્યા લેવાનું જ છે, આ બાજુ ને આ બાજુ.
બરોબર.
પણ આપણે કામ કરીએ તો સારું લાગે. કેમ કહેવાની કઈ જરૂર છે નહીં કોઈ લોકોને, કહેવા જવાનું નહીં. આ મ્યુનિસિપાલિટી કોર્પોરેટરમાં પહેલાં સુમનબેન રાજપૂત હતા, સુમનબેન રાજપૂતના લીધે તે દિવસે પણ મારા વાત થઈ હતી. સુમનબેન કોર્પોરેટર મને પોતે જાતે કીધું કે તારો ગટરનું પાણી તે ટાંકીમાં આવે છે ને, એ આ લાઈન થશે, બંધ થઈ જશે. સુમનબેન કોર્પોરેટર ચેન્જ થઈ ગયા, ઓમજી આવ્યા, ઓમજીને મારા જોડે રેકોર્ડિંગ છે, ઓમજીને બોલાયા ખરા, ઓમજી આવ્યા હતા અહીંયા, જોઈને ગયા છે. ઓમજી પણ એક જ વાત કહેતા પેલા દબાઈ દીધી છે તો એ પ્રમાણે તકલીફ છે. તો મેં કીધું એ તકલીફનું તમે નિવારણ કરાવો, અમારે તો એનાથી કઈ લેવા દેવા નથી કે એને દબાઈ કે શું કર્યું એ તમારો વિષય છે, મારો વિષય નથી. મારો એક જ વિષય છે કે મારા ઘરમાં કાન ખજૂરા આવે છે, નાના નાના છોકરા છે, કાલે તકલીફ થઈ જાય, નાકા ઉપરનું ઘર છે, પિલર લાગેલા છે, ગટરના પાણીથી પિલર કાલે ઉઠીને ઘર પડી જાય તો એની જવાબદારી કોણ લેશે? મેં કીધું પણ ખરા કે અગર તમારે દબાણ લેવું હોય તો આ લોકો ક્યાં જશે? અમે આ લોકો માટે અમે લોકો બોલતા નથી, કેમ કે અમે વર્ષોથી નાનાથી આટલા નાનાથી અમને જોડે મોટા થયા છે અમે લોકો, એટલે અમે નહીં ચાહતા કે અહીંયા દબાણ આવે. પણ આનું નિવારણ તમે તો બીજું તો કરી શકો છો ને. અગર નહીં તમારા જોડે કોઈ સોલ્યુશન નથી તો લાવો દબાણ, અમે જોઈએ.
સાહેબ તમને એક મિનિટ સોરી, ઘરેમાં તમને લઈ જવું બતાવું કે મકાનના નોટિસ આવ્યા હતા ક્યારના કે તમારે આ બધું લાઈન તૂટી જશે ને અહીંયા સુધી ને એ બાજુ સુધી લાઈન કાઢવાનું કીધું ને આ પૂરી જવાનું કીધું, બરાબર. તો મેં મકાન નહીં બનાવ્યો, કોઈ દિવસ દિવાલ અમારા ઉપર પડી જાય તો દેખો તમને બતાવું, દેખો અહીંયા અમે લટકીને બેઠા છીએ, બોલો. એ રીતે હું આ મકાન આ જો કેવી રીતે કરું હું બતાવો. આ ગટરને આમ ગયેલું છે આમ, બરાબર?
બરોબર.
રોજ આવી રીતે કરે છે. અને હવે આટલું નાનો છાપરો એને છોડીને અમે ક્યાં જઈએ? આટલી અમારી હેસિયત નહીં કે અમે મકાન લઈ શકીએ, બોલો.
બરોબર.
એ જે અમારે સરકાર કરશે એ કરશે ના. જો અમારે કેવી ગરીબી, આ ડુવાન લઈને હું બેઠો છું, આ ઘરમાં એ મોટા થયા છે, બોલો. અને અમે આ કેવી રીતે ક્યાં જઈશું?